નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. જમ્મુ કાશ્મીરથી માંડીને પૂર્વોત્તર ભારત અને દક્ષિણમાં હળવાથી ભારે વરસાદની આગાહી. સૌથી વધુ 45.6 ડિગ્રી સાથે કંડલા અગનભઠ્ઠી બન્યું. Gujarat સહિત 7 રાજ્યમાં હીટવેવની એલર્ટ. ટ્રમ્પ મસ્કના વિરોધમાં અમેરિકાથી યુરોપ સુધી લાખો લોકો રસ્તા પર. દુનિયામાં વૈશ્વિકકરણ યુગ ખતમ થયો, નાના જૂથોનો પ્રદેશવાદ વધશે, સ્ટારમરે કહ્યું. વકફ કાયદામાં સુધારાને રાષ્ટ્રપતિની મહોર, સુપ્રીમમાં વધુ એક અરજી. પાલઘરમાં માણસની જેમ બોલતો કાગડો વાયરલ, અજાણી અને પૂછે છે ઘરે કેમ આવ્યા. ઐતિહાસિક લાલકોટ ઇમારત પર ફસાડ લાઇટિંગ લગાવતા આકર્ષણનું કેન્દ્ર બન્યું. આજથી Vadodara શહેર અને જિલ્લાની સ્કૂલોમાં હીટવેવ વચ્ચે 4 લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓની વાર્ષિક પરીક્ષા શરૂ થશે. Vadodara માં ફરી તીવ્ર ગરમી, તાપમાન 42 ડિગ્રી નજીક પહોંચ્યું. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. છત્તીસગઢનું રાતાપાયલી મહાદાનીઓનું ગામ, 280 ઘરમાંથી 144 લોકોનો દેહદાનનો સંકલ્પ. 2014માં ઘટના ઉજાગર થઈ, 2025માં ફરિયાદનો આદેશ અને અધિકારી રેલવેની ખુરશી અને બેડ ચોરી કરી રહ્યો હતો. 11 વર્ષના સંઘર્ષ પછી કેસ. ઉન્નાવનો આશીષ દરરોજ સવારે 2 કલાક ફ્રી ટ્રેનિંગ કરાવે છે. 1 સેમી હાઇટ ઓછી હોવાથી ખુદ સૈનિક ન બની શક્યો, પરંતુ 150ના સપના પૂરા કર્યા. ઘર આંગણે ટ્રમ્પનો ઘેરાવ, લાખો લોકો રસ્તા પર ઉતર્યા, મોંઘવારી મંદીનો ભય. ઐતિહાસિક ઇમારતના માત્ર એક જ પિલરને નુકસાન કેવી રીતે થયું તે અંગે પ્રશ્ન. 2091 વર્ષ જૂના માંડવીનો પિલર ક્રેશ, ઇમારત પડી ભાંગવાના ડરે લોખંડના 10 પાયાના ટેકાએ બચાવાઈ. આજવા ચોકડીથી તરસાલી ચોકડી થઈ પાણી હાઈવેની બીજી બાજુ લઈ જવાશે. ડિગ્રીને સમકક્ષ દરજ્જો આપવા સ્થાયી સમિતિનું ગઠન થશે. વિદેશી ડિગ્રીને ભારતીય યુજી અને પીજી સમકક્ષ બનાવાશે. ફતેગંજમાં મૌલાનાનું કારસ્તાન, બાથરૂમમાં મોબાઈલ મૂકીને સ્નાન કરતી મહિલાનો વિડીયો ઉતારતો હતો. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ન્યૂયોર્કથી અલાસ્કા સુધી ટ્રમ્પ મસ્કની વિરુદ્ધ હેન્ડ્સ ઓફ રેલીઓ. વડાપ્રધાન મોદીએ તમિલનાડુમાં નવા પામ્બન સમુદ્રી બ્રિજનું ઉદ્ઘાટન કર્યું. રામનવમીના પ્રસંગે અયોધ્યાના રામ મંદિરમાં મહામસ્તકાભિષેકનો કાર્યક્રમ યોજાયો. વકફ સુધારા કાયદા સામે ભીવંડીમાં હજારો લોકોનું વિરોધ પ્રદર્શન. વકફ કાયદો રદ ન થાય ત્યાં સુધી તેની વિરુદ્ધ રાષ્ટ્રવ્યાપી આંદોલન ચલાવશે, એઆઈએમપીએલબીએ કહ્યું.
મ્યાનમાર ભૂકંપ, ભારતે C-17 વિમાન વડે વધુ સહાય મોકલી. શ્રીલંકામાં મોદીએ ભારતની સહાયતાવાળા બે રેલવે પ્રોજેક્ટ લોન્ચ કર્યા. આણંદમાં ગરમીનો પ્રકોપ, તાપમાન 40.5 ડિગ્રી, રસ્તા સુમસામ બન્યા. ચાલુ બાઇકે ચેન સ્નેચર્સે અછોડો ખેંચ્યો, સ્કૂટર પરથી પટકાતા વૃદ્ધ મહિલાનું મોત નીપજ્યું. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પ મસ્ક વિરુદ્ધ અમેરિકામાં વિરોધ પ્રદર્શન. રામ મંદિરમાં ભગવાન રામના સૂર્ય તિલકની પૂજા કરવામાં આવી. રામલલ્લા પર સૂર્ય કિરણોનો અભિષેક. માલેગાંવ બ્લાસ્ટ કેસની સુનાવણી કરી રહેલા ન્યાયાધીશની ટ્રાન્સફર. ઇઝરાયેલે બે બ્રિટિશ સાંસદોની અટકાયત કરી, બંને દેશો વચ્ચે તણાવ. બેન્જામિન નેતન્યાહુ અને ડોનાલ્ડ ટ્રમ્પે ગાઝાનો ફાઇનલ વોર પ્લાન તૈયાર કર્યો. સંસ્કારી નગરી Vadodara રામ ભક્તિમાં તરબોળ, 31 શોભાયાત્રા શાંતિપૂર્ણ સંપન્ન. Vadodara શહેરમાં ભાજપનો 46મો સ્થાપના દિવસ રંગે ચંગે ઉજવાયો. લોકમાતાની માટી મોટાભાગે ધાર્મિક સ્થળોમાં ઠલવાઈ રહી છે. વિશ્વામિત્રી નદીની માટી મેળવવા માટે પાલિકાને 34 એપ્લિકેશન મળી. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સાહસથી સિદ્ધિ એ સ્માર્ટ સુરતનો સંકલ્પ છે. કેટલાક લોકોને રડવાની આદત, વડાપ્રધાન મોદીનો સ્ટાલિન પર કટાક્ષ. વિશ્વના 50થી વધુ દેશો વાટાઘાટો માટે તૈયાર, વ્હાઇટ હાઉસનો દાવો. રામનવમી પ્રસંગે ઉત્તર પ્રદેશના સંવેદનશીલ સંભલમાં પહેલીવાર શોભાયાત્રા નીકળી. વેજલપુરની જ્ઞાનદા સોસાયટીની ઘટના, મકાનમાં ગેરકાયદે ગોડાઉનમાં બ્લાસ્ટ થતા માતા પુત્રનું મોત નીપજ્યું. ચાર દરવાજામાં ભગવાન શ્રીરામની શોભાયાત્રાઓએ આકર્ષણ જમાવ્યું. તમામ રેન્જ આઈજી પાસે વહીવટી, ક્રાઇમ ટેબલ 1 અને 2 એમ ત્રણ શાખા રહેશે. ત્રણ અકસ્માતના બનાવમાં બે વૃદ્ધ સહિત ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મહાપંચાયત બોલાવીને જાહેરાત કરી. ખેડૂત નેતા ડલ્લેવાલે 131 દિવસ બાદ ઉપવાસ સમેટ્યા. બિહારમાં ભાજપ નેતાની પુત્રી પર એસિડ ફેંક્યો, ચહેરા અને હાથ પર છંટાયા. ભાજપનું નબળું પડવું એ ભારતના વૈશ્વિક નેતા બનવાના માર્ગમાં અવરોધો છે, હિમંત બિસ્વાએ કહ્યું. એસીના ગોડાઉનમાં બ્લાસ્ટ થતા આગ, માતા પુત્રીનું મોત નીપજ્યું. નિકોલમાં પતિએ પત્નીની ખોટી સહીઓ કરીને 1.62 કરોડની લોન લીધી.
રાધનપુરમાં રામનવમીના પાવન પર્વે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ભાભર નજીક ટ્રેક્ટરમાંથી દૂધ કાઢી પ્રાઇવેટ ડેરીમાં વેચવાનું નેટવર્ક પકડાયું. અદ્યતન ટેકનોલોજી અને મૂળભૂત ગણિત વિજ્ઞાન આધારિત છ વિવિધ થીમ આધારિત સમર સાયન્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.